તો કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું MiGK જાહેરાત ગ્રુપ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં તમારા માટે ઘણા બધા સસ્તા બજેટના સેકન્ડ હેન્ડ વાહનો લઈને આવ્યા છીએ, જેમાં વાહનની શરૂઆત ફક્ત ને ફક્ત 90,000થી થાય છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલનું આઇકોન દબાવી દેજો, જેથી અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી જાય. અને હા મિત્રો, જો તમે પણ તમારા વાહનની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન પર દર્શાવેલા નંબર પર અમને વાહનની માહિતી અને વાહનના 4-5 ફોટા મોકલી આપશો, તો તમારા વાહનની જાહેરાત પણ આ ચેનલ પર આવી જશે. અને આ મિત્રો, આ ચેનલ પર જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ કે કમિશન લેવામાં આવતું નથી, જાહેરાત બિલકુલ ફ્રી છે. તો ચાલો મિત્રો, સમય ન લેતા આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આજના વિડીયોનું જે પ્રથમ વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની ઇકો. આ ઇકોનું મોડલ 2015નું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતો ઇકો છે અને થર્ડ ઓનર ઇકો છે. સારી કન્ડિશનમાં ઇકો છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો તેવી જ ઇકોની કન્ડિશન છે. અને આ ઇકોની કિંમત માલિક કરે છે 2,30,000 રૂપિયા. અને આ ઇકો તમને ભાવનગર જિલ્લાના Lakhanaka ગામે જોવા મળશે. અને આ ઇકો વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય મિત્રો, તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ ઇકો માલિકને કોન્ટેક્ટ કરી અને આ ઇકો વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને આ મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકનો નંબર કઈ રીતે કાઢવો તમે વિડીયોના અંતે છેલ્લા દર્શાવેલ છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદ નંબર 2 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે ડેટસનની રેડી ગો. આ રેડી ગોનું મોડલ 2017નું છે, પેટ્રોલથી ચાલતી ગાડી છે અને ફર્સ્ટ ઓનર જ ગાડી છે. આ ગાડીનો ફૂલ વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. આ ગાડીમાં એસી ચાલુ છે અને મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે. સેન્ટ્રલ લોક વાળી ગાડી છે મિત્રો અને કંપની કન્ડિશન ગાડી છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે એવું માલિકનું કહેવું છે અને ચારેય ટાયર નવા છે. ખૂબ જ સાચવેલી કન્ડિશનમાં ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો તેવી જ ગાડીની કન્ડિશન છે. અને આ ગાડીની કિંમત માલિક કરે છે 1,38,000 રૂપિયા. અને મિત્રો, આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે, કિંમતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી આપવામાં આવશે નહીં. અને આ ગાડી તમને અમદાવાદમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 3 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે ફોર્ડની ફિસ્ટા. આ ગાડીનું મોડલ 2008નું છે અને ડીઝલથી ચાલતી ગાડી છે. થર્ડ ઓનર ગાડી છે. આ ગાડીનો વીમો પૂરો થઈ ગયેલો છે અને પાસિંગ ચાલુ છે. પાવર વિન્ડો અને પાવર સ્ટેરિંગ વાળી ગાડી છે. 93,600 કિલોમીટર ચાલેલી ગાડી છે એવું માલિકનું કહેવું છે. કંપનીની મ્યુઝિક સિસ્ટમ લાગેલી છે અને પાવરફુલ એસી છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ ગાડીની કિંમત માલિક કરે છે 1,11,000 રૂપિયા. અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે, કિંમતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી આપવામાં આવશે નહીં. અને મિત્રો, આ ગાડી તમને રાજકોટમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 4 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની અલ્ટો. અલ્ટોમાં જે VXI variant આવે તે ગાડી છે અને આ ગાડીનું મોડલ 2010નું છે અને પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતો અલ્ટો છે. 4 ઓનર ગાડી છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો તેવી ગાડીની કન્ડિશન છે. અને આ ગાડીની કિંમત માલિક કરે છે 1,30,000 રૂપિયા.
અને મિત્રો, જો તમારે ગાડી લેવાની ઈચ્છા હોય તો માલિક તમને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ ગાડી તમને સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકામાં જોવા મળશે. અને આ આલ્ટો વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 5 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની ઇકો. આ ઇકોનું મોડલ 2014નું છે, પેટ્રોલ પ્લસ સીએનજી થી ચાલતો ઇકો છે અને ફોર્થ ઓનર ઇકો છે. આ ઇકોનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. આખી ગાડી કમ્પ્લીટ છે અને ફૂલ જવાબદારી વાળી ગાડી છે. અને આ ગાડીની કિંમત માલિક કરે છે 1,90,000 રૂપિયા. અને આ ગાડી મિત્રો તમને લાઠી તાલુકાના અડતાળા ગામે જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 6 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે ફોર્ડની ફિગો. આ ફિગોનું મોડલ 2010નું છે, પ્યોર પેટ્રોલથી ચાલતી ગાડી છે અને સેકન્ડ ઓનર ગાડી છે. આ ફિગોનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. આ ગાડીમાં એસી જોરદાર લાગેલું છે અને ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. અને આ ફિગોની કિંમત માલિક કરે છે 1,25,000 રૂપિયા. અને મિત્રો, આ ગાડી તમને સુરતમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, તેથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 7 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની ઇકો. આ ઇકો 7 સીટર એસી ગાડી છે. આ ઇકોનું મોડલ 2011નું છે અને પેટ્રોલ પ્લસ સીએનજી થી ચાલતી ગાડી છે અને સેકન્ડ ઓનર ગાડી છે. આ ગાડીનું એસી જોરદાર ચાલુ છે અને ચારે ચાર ટાયર નવા છે. અને આ ગાડીનું એન્જિન પેટી પેક છે એવું માલિકનું કહેવું છે. ઘરઘરાવ ગાડી છે અને સાચવેલી ગાડી છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ ગાડીની કિંમત માલિક કરે છે 1,80,000 રૂપિયા. અને આ ગાડી તમને મહુવામાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 8 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે હ્યુન્ડાઈની વર્ના. આ વર્નાનું મોડલ 2008નું છે અને ડીઝલથી ચાલતી ગાડી છે. 4 ઓનર ગાડી છે. આ ગાડીનું એસી ચાલુ છે અને મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે. હાલ ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી એવું માલિકનું કહેવું છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ ગાડીની કિંમત માલિક કરે છે 1,10,000 રૂપિયા. અને આ ગાડી તમને કેશોદ તાલુકાના ટીકર ગામે જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 9 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે હ્યુન્ડાઈની ઇયોન. આ ઇયોનનું મોડલ 2011નું છે, પેટ્રોલ પ્લસ સીએનજી થી ચાલતી ગાડી છે અને સેકન્ડ ઓનર ગાડી છે. આ ગાડીનો વીમો પૂરો થઈ ગયેલો છે અને પાસિંગ ચાલુ છે. ટાયર સારી કન્ડિશનમાં છે અને એન્જિન પાવરફુલ છે એવું માલિકનું કહેવું છે.
ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે અને આ ગાડીની કિંમત માલિક કરે છે 1,50,000 રૂપિયા. અને મિત્રો, જો તમારે આ ગાડી લેવાની ઈચ્છા હોય તો આ માલિક તમને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ ગાડી તમને રાજકોટમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 10 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે હ્યુન્ડાઈની i10. આ i10નું મોડલ 2008નું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે અને થર્ડ ઓનર ગાડી છે. આ ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે અને આગળના ટાયર નવા છે. આ ગાડીનું એન્જિન પાવરફુલ છે એવું માલિકનું કહેવું છે અને ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. અને આ ગાડીની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત 90,000 રૂપિયા. અને મિત્રો, આ ગાડી આ વિડીયોની સૌથી સસ્તામાં સસ્તી ગાડી છે અને આ ગાડી તમને બોટાદ જિલ્લાના લાઠીદડ ગામે જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 11 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે નિસાનની ડેટસન રેડી ગો. આ ગાડીનું મોડલ 2017નું છે અને પ્યોર પેટ્રોલથી ચાલતી ગાડી છે. સેકન્ડ ઓનર ગાડી છે. 55,000 કિલોમીટર ચાલેલી ગાડી છે એવું માલિકનું કહેવું છે. આ ગાડીનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. આ ગાડીમાં એસી પાવરફુલ છે અને સાચવેલી ગાડી છે. અને આ ગાડીની કિંમત માલિક કરે છે 1,30,000 રૂપિયા. અને મિત્રો, આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે, કિંમતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી આપવામાં આવશે નહીં. અને મિત્રો, આ ગાડી તમને કચ્છ જિલ્લાના મોટી ભુજપર ગામે જોવા મળશે. અને મિત્રો, આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને આ મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકનો નંબર કાઢવા માટે વિડીયોના ટાઇટલની નીચે જે મોર બટન આપેલું છે ત્યાં ક્લિક કરવાથી તમને બધા વાહન માલિકના નંબર મળી જશે.